કેમ છે YouTube ફેમિલી? સ્વાગત છે બધા મિત્રોનું મારા આજના નવા vlog વિડીયો સાથે. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જશો. સ્વાગત છે આજના મારા નવા vlog વિડીયો સાથે મિત્રો. તો અત્યારે વાગી ગયા છે 5:30 અને 5:30 વાગી ગયા છે. આપણે 5 વાગ્યે vlog, 5:30 વાગ્યે vlog ચાલુ કર્યો છે અને આજે આપણે જવાનું છે સાવરકુંડલા, એક ભાઈબંધને ahemdabad બસમાં બેહાડવા માટે અને જમવાનું છે અને આપણે થોડુંક દુકાનનો માલ પણ લેવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સાવરકુંડલા. અમારા મિત્રો બધા આવી ગયા છે અને છે સાવરકુંડલા નાવલી તરફ જવાનો રસ્તો. હવે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, બરાબર. હવે પ્લાન શું છે ભાઈબંધને પૂછી, ત્યાં જમવા જવાનું છે. પહેલાં તો જમવાની વ્યવસ્થા કરવી પડશે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો બધા. ફાઇનલી દોસ્તો પૂગી જશે ગાયત્રી pav bhaji સાવરકુંડલાની અંદર અને pav bhaji જમવાનું નક્કી કર્યું છે. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે ગાયત્રીમાં અને pav bhaji આવી ગઈ છે. હવે છાશની થેલી આવી ગઈ છે. મારા ભાઈબંધ છે, આવી ગયા છે મિત્રો બધા જમવા. એટલે હવે જો મિત્રો છાશ ભરી લઈએ છીએ અને pav bhaji આવી ગઈ છે. જે pullav આવે છે, એ છે pav bhaji એક આવી ગયો છે pullav ભાજી અને કાજુ બદામ છે તમે ભરપૂર pav bhaji સાથે. અમારે ભાઈ છે હવે ભાઈ હવે ઉભા થાય ને ભાઈ, ખાઈ લીધો હોય તો ભાઈ. હાલો ભાઈ, જમી લીધું છે ભાઈ. ફાઇનલી મિત્રો આપણે ગાયત્રીમાં જમીન વિયેવા છીએ અને ભાઈ pullav ને pav bhaji ને એવું ખાધું છે ભાઈ. પેટ થઈ ગયું છે ફૂલ. અને અમારા મિત્રો જે બધા છે બધા જાય છે જો આમ. હવે STbus સ્ટેન્ડે જવાનું છે ભાઈ બંને મૂકવા. તો આપણે અહીંયા બસ સ્ટેન્ડે આપણે ફાટક પાસે ઊભા છીએ સાવરકુંડલામાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. મિત્રો આપણે આવી ગયા છીએ સાવરકુંડલાના બસ સ્ટેન્ડે. જો બધી બસો પડી છે, ગીર છે, પ્લેટફોર્મ નંબર છે, આપણી ગાડીઓ પડી છે અને 9 વાગ્યાની ભાઈબંધને બસ છે. તો 9 વાગ્યા સુધી આપણે વાટ જોવું, ભાઈબંધની હારે બેસીશું. મિત્રો આ છે સાવરકુંડલાનું STbus stand, કંઈક આવું છે ભાઈ. અને આ રીતનો કંઈક નજારો છે અંદરનો વ્યૂ. અમારા મિત્રો બધા આવી ગયા છે ને ત્યાં પણ થોડીક જગ્યા છે. પ્લેટફોર્મ નંબર 12 સુધીના પ્લેટફોર્મ નંબર છે. હે ના ના કાંઈ નો ના, આપણે તારે ખાઈ
માવા હું બધું અહીંયા બધું બોર્ડ માર્યું છે.
હાલે ને કઈ ને. ચાલો મિત્રો, ભાઈ ફાઇનલી આવી ગઈ છે ahemdabad વાળી બસ, સાવરકુંડલા બાપુનગર અંબાજી. હાલો તો મિત્રો, આવી ગઈ છે ભાઈ મારા ફ્રેન્ડની બસ જાય છે ભાઈ મિત્ર, અને જાય છે ભાઈ ahemdabad. મળીશું હવે પોર દિવાળીએ. ચાલો ભાઈ મિત્રો, અત્યારે વાગી ગયા છે 9 અને વરસાદ ધીમે ધીમે ચાલુ છે એમનો. હવે આપણે પણ જાવું ઘર બાજુ. અમારા મિત્રો પણ આવી ગયા છે. ચાલો મળીશું એક નેક્સ્ટ vlog વીડિયો સાથે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવી દેજો અને નવા vlog જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.